અમદાવાદના દિલ્હી દરવાજા નજીક મોડી રાત્રે ગૌરક્ષકોએ પશુ ભરેલી ગાડી રોકાવતા બે જૂથ વચ્ચે ઘર્ષણ સર્જાયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં ગૌરક્ષકોએ આ ગાડીમાં પશુઓ હોવાના આરોપ સાથે હોબાળો મચાવ્યો હતો. જે બાદ બે જૂથના લોકો સામસામે આવી ગયા હતા અને નારાબાજી કરી હતી. બનાવની જાણ થતાં જેસીપી, ડીસીપી તેમજ એસીપી સહિતનો પોલીસ કાફલો મોટી સંખ્યામાં સ્થળ પર પહોંચ્યો હતો અને હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો. જે બાદ અહીં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ગાડીની લોનના હપ્તા બાકી હોવાથી ખાનગી ફાઇનાન્સ કંપની વતી ગાડી સીઝ કરવા આવેલા શખ્સોએ આનંદનગરમાં એક પરિવારના છ સભ્ય પર છરી અને દંડાથી હુમલો કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રાવેલ્સનો ધંધો કરતા પ્રકાશ ચૌધરીને દિનેશકુમારે ભાડે આપેલી કાર પેટે 65,000 લેવાના હતા, જે રકમના બદલામાં પ્રકાશે તેમને તેની કાર આપી હતી અને પેમેન્ટ ચૂકવાયા બાદ કાર પરત લેવાનું નક્કી થયું હતું. ત્યારે ગાડીની લોનના હપ્તા બાકી હોવાથી ખાનગી ફાઇનાન્સ કંપની વતી ગાડી સીઝ કરવા આવેલા શખ્સોએ જાહેરમાં પરિવાર પર હુમલો કરતા ત્રણ વ્યક્તિને ગંભીર ઈજા થતાં હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યની તમામ શાળાઓ માટે નવી સુરક્ષા વ્યવસ્થા લાગુ કરી છે. આ નિર્ણય ડીજીપી આઈજીપી કોન્ફરન્સ 2024માં વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા આપવામાં આવેલા 108 સૂચનોના ભાગરૂપે લેવામાં આવ્યો છે, જેમાં નવી વ્યવસ્થા અનુસાર સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓના પ્રવાસ, ટૂર, પિકનિક કે મુલાકાત દરમિયાન બે ગણવેશધારી પોલીસ કર્મીઓની હાજરી ફરજિયાત રહેશે. સાથે જ ગુજરાત રાજ્યની તમામ શાળાના આચાર્યોએ આ વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાનો રહેશે.